Mehsana જિલ્લામાં ખાતર અને બિયારણ વિક્રેતાઓના કૃષિ વિભાગ દ્વારા તપાસ કરવામાં આવી છે. તો 98 પેઢીઓમાં કૃષિ વિભાગ દ્વારા તપાસ કરાઈ છે. તો કડીમાં ખાતર તો મહેસાણા અને વિજાપુરમાં 22 લાખનો શંકાસ્પદ બિયારણનો જથ્થો સીઝ કરવામાં આવ્યો છે. કડીમાં 8275 મેટ્રિક ટન જથ્થો મળી આવતા બે વિક્રેતાઓને નોટિસ આપવામાં આવી છે. ત્યારે વિજાપુરમાં 1000 કિલો અને મહેસાણામાં 11,875 કિલો બિયારણનો શંકાસ્પદ જથ્થો મળી આવ્યો છે. લેબ રિપોર્ટ નહીં આવે ત્યાં સુધી આ જથ્થાનું વેચાણ નહીં કરી શકાય. તો ખેડૂતો બોગસ ખાતર, બિયારણ અને દવાઓથી બચી શકે તે માટે સર્ચ હાથ ધરવામાં આવ્યું છે. તો ખેત નિયામક વિસ્તરણ કચેરી દ્વારા સર્ચ હાથ ધરાયું.
ખેડૂતો માટે ગુણવત્તા નિયંત્રણ તંત્ર હંમેશા સક્રિય જ રહે છે. ખાસ કરીને અત્યારે ખરીફ ઋતુની શરૂઆત થનાર છે ત્યારે ખેડૂતો પોતે અગમચેતી વાપરે, સાથે સાથે ગુણવત્તા નિયંત્રણ તંત્ર પણ કામ કરે તે માટે આંતરજિલ્લા સ્ક્વોડ થોડા દિવસો પહેલાં જિલ્લામાં કરવામાં આવેલી, જેમાં કુલ 98 વિક્રેતાઓના ત્યાં સર્ચ ઓપરેશન પણ કરવામાં આવેલું હતું. એમાં અન્ય અધિકારીઓ સાથે ટીમ પણ જોડાયેલી હતી, જે પૈકી બિયારણ, ખાતર અને જંતુનાશક દવાના 43 સેમ્પલ લેવામાં આવેલા હતા. આ સેમ્પલમાં આપણને શંકાસ્પદ જણાયો હોય તેવા જથ્થાના આપણે જો વાત કરીએ તો ખાતરમાં 8275 કિલોગ્રામ જથ્થો સ્ટોપસેલ કરેલો છે, જ્યારે બિયારણમાં 1012 કિલોગ્રામ જથ્થો સ્ટોપસેલ કરેલો છે અને એના સેમ્પલ આપણે પ્રયોગશાળામાં ચકાસણી અર્થે મોકલી આપેલા છે, જેની કિંમત અંદાજિત 22 લાખ જેટલી થાય છે. પ્રયોગશાળાના પરિણામોમાં જો પરિણામ નેગેટિવ આવે, એટલે કે બિનપ્રમાણિત થશે, તો એવા વિક્રેતાઓને ત્યાં આ જથ્થો વેચાણ માટે પરવાનગી આપવામાં આવેલી નથી અને એમના ઉપર કાયદેસરની કાયદા મુજબની કાર્યવાહી કરવામાં આવનાર છે.
બિયારણમાં સર શું આપણને ગફલત દેખાય તો સીઝ કરવું પડે?
બિયારણમાં ઘણી વખત અત્યારે ખેડૂતો બીટી કપાસનું વાવેતર કરતા હોય છે. એવા સમયે શંકાસ્પદ બીટી કપાસ હોય કે જે લેભાગુ તત્વો દ્વારા અથવા તો માન્ય જાતો ન હોય અને એમાં બિયારણ વેચાણ કરતા હોય એવી શંકા જાય ત્યારે અમે બીટી કપાસમાં એનું 4G, 5G આવા નામથી વેચાણ કરતા હોય અથવા તો એવી શંકા જાય તો આપણે એનું સસ્પેક્ટેડ બિયારણ તરીકે સેમ્પલ લઈ અને પ્રયોગશાળાને ચકાસણી માટે મોકલતા હોઈએ છીએ.
તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.